તો મારા કલેજા આપણી કાયમ બ્લોગ બનાવતા આવી આપણી આશોપાલવમાં પાછતા હે ને આપણી બિનની લે ને ખરીદી કરવા આવ્યા મારા કલેજા. તો આપણી આ સારી વસ્તુ મળે તો આપણી આજ આવવું પડે ને, બીજે કાંઈ ત્યાં ન જવાય. આપણી જોતા હોય ને બિનને કીધું, મેં કીધું તું હાલ મણીતા, મેં કીધું ગમે જો તુણી ગમે તો થાય, પણ આપણી ખબર જ છે કે હોય સો ટકા ગમે જ જાય, નાથી લીધા વગરનું કોઈ પાછું જવાનું જ નથી. મને એટલી ખબર પડે, એક ધક્કો ખાઈને ખાલી જોવા આવે ને તો એ ચાર પાંચ ડ્રેસ ને કુર્તીઓ લઈને જાય એટલી ખબર પડે. તો હાલો એ આપણી કેતનભાઈ બતાવે એ જોઈએ મારા કલેજાવ ને આપણી બિનની ગમે એ આપણી લે ને નીકળે જાય પછી.
તો આજ તો હું ચાર પાંચ કુર્તીઓ ને ડ્રેસો ને બધું લેવડાવીશ ને બિલ તારે દેવાનું હે, બિલ તારે દેવાનું હે.
તો લે જ લેવાના હોય ને, પાકો દે જ ને મારી બિન.
તમે બે છે ને બાજુમાં, તમે બે માટે કલેક્શન નથી બતાવું, પેલા નાનાની બાળકો માટે આપણે કલેક્શન બતાવીએ છીએ. જો કે નાની બાળા છે, શું કહેવાય, લક્ષ્મીમાનું રૂપ કહેવાય છે.
હા, તો ઈ બતાવી દ્યો. હા, શરૂઆત એનાથી કરાય.
હા હા,
હા, તો જો આ નકર એ છે ને નારાજ થઈ જાય. જો આપણે નાની બાળકો માટેના પીસ છે, બાર વર્ષ, તેર વર્ષ, ચૌદ વર્ષ, પંદર વર્ષ હોય ને ગર્લ્સ, એના માટે છે.
વાહ,
જો એના માટે આખું પેન્ટ આવશે અને દુપટ્ટો આવશે. જો એની ડિઝાઇન જો,
જોઈ લે દુપટ્ટો.
આખું પ્લાઝાનું પીસ આવશે. આમાં કલર પણ ઘણા બધા મળશે.
કલર તો જોઈએ ઈ મળી જાય ને.
હા, કલર મળશે આપણી પાસે.
અત્યારે તો નાના નાના છોકરાઓને એને ગમતો એ કલર લેવો જોઈએ.
હા, હું છોકરી આવીને એમ કહે કે મમ્મી પહેર્યું એવું જ મારે પહેરવું છે. આ બધું કલેક્શન એ જ છે, જે આપણે મોટામાં કલેક્શન છે.
જો પણ આ આવું કલેક્શન ઓછું મળે છોકરાઓનું, આવું તો મળે જ નહીં.
હા, આ આસોપાલવ મળી જાય, આસોપાલવ એટલે મળી જ જાય બેન.
મમ્મી દીકરીને ટ્વિનિંગ કરવું હોય ને કોઈને તો અહીંથી મળી જાય હરખે હરખું.
હમ જો અત્યારનું આ છે ને કપડું ટ્રેન્ડિંગ કપડું છે, ગજી કાપડ
વાહ, આવું મારા માપનું ન મળે?
છે, છે બધા માટે છે. જે પીસ આપણે મોટામાં છે ને એ જ પીસ આપણે નાનામાં છે.
મને નાના છોકરાઓના કપડા ગમી ગયા તો મારા માપના તો મને બહુ ગમે.
સો ટકા ગમી જશે.
તો મારા કલેજાવ લોભ ન કરતા, મારી વાલી બીનુની લઈને પૂગે જાય. જો વસ્તુ એક એક નંબર હે.
હા, બેસ્ટ પીસ છે.
જો મારી બિનની અટાણેથી ટાબરિયાઓનું નાની છોકરીઓનું ગમવા માંડ્યું તો મોટાઓનું તા કેવું ઈ હે, એક એક નંબર ઈ હે મારા કલેજાવ.
વાહ, જો આ છોકરીઓ માટેનું બેસ્ટ પીસ એટલા દેખાડ્યા ને એમ બધાયથી વધારે મને આ ગમ્યું. આ તો મને થઈ જાય છે એમ તો વાંધો નતા આવે, હું લઈ લઉં તો હાલે.
આ એનું પેન્ટ, આ એનું પેન્ટ આવશે અને આખો ડિજિટલ દુપટ્ટો આવશે.
જો આ પેન્ટ
જો બેન,
મને થઈ જાય એમ જ છે.
આખો દુપટ્ટો આવશે એનો.
વાવ, જો આવું તમે કલેક્શન છોકરાઓ માટે તો લગભગ ઓછું જ જોયું હોય. છોકરાઓનું છે ને રેર હોય આમાં ડ્રેસીસમાં.
નહીં મળે, ક્યાંય નહીં મળે. તમને ચેલેન્જ છે મારે, એવું કલેક્શન તમને ક્યાંય નહીં મળે નાની છોકરીઓ માટે.
એક થી એક ચડિયાતી હે ડ્રેસની જોડ.
આ પ્લાઝો આવશે એનો ડિવાઈડર પ્લાઝો આવશે અને દુપટ્ટો આવશે.
અત્યારે લગ્ન પ્રસંગમાં તો આવું બધું જ હાલતું હોય, છોકરા આવું બધું જ પહેરે, નાના નાના બધે.
હમ.
આપણી પાસે નાની છોકરી માંડી અને three X L, four X L, five X L સુધી આપણી પાસે મળી જશે પેરમાં.
બધાય માપ મળી જાય, એટલે કોઈને ક્યાંય બીજે જવાની જરૂર જ ન પડે, બધાય સાઈઝના અહીંયા માણસ આવી શકે.
હા,
તો મારા કલઈ જાવ પાછું આપણી કહું કે બીનુની લઈને આવ્યા ને તો આપણી પૈસાનું જોવું ન પડે, વ્યાજબી ભાવમાં ને સારી વસ્તુ મારા કલઈ જાવ મળી જાય.
બીનોની બેગ જોડ્યું વધારે જડી જાય.
હા, વધારે જોતી હોય ને તો વધારે જડે જાય, તમને ખર્ચો જાજો કરાવે ન હોગે, સમજો ને મારા કલેજા.
એ મુદ્દાની વાત કરી.
પાછી વસ્તુ બ્રાન્ડેડ. હમ
તો ભાઈ આપણે છોકરાઓનું તો જોવે લીધું, નાના નાના છોકરીઓનું. તો હવે મને હે ને મારા માપના પ્લાઝો વાળી પેર કે હોય ને તો એવું બતાવો, મારી પાસે એવું ઓછું છે, કઈ હે જ નહીં આમ જોઈએ તો.
હાલો બતાવી દે, પ્લાઝો બતાવી દે.
તમારી દુકાનમાં હારામાં હારું હોય ને એ મને બતાવો.
જો આ પ્લાઝાવાળું સાવ રિઝનેબલ પ્રાઇસમાં છે.
વાહ,
જ્યાં એનો પ્લાઝો આવશે,
જો આવી મારી આગળ એક કઈ પેર હે જ નહીં.
એનો દુપટ્ટો આવશે. એટલે બેન આ વસ્તુ જો, આ વસ્તુ એટલી મસ્ત છે.
આ કલર તો હે ને લગભગ બધી છોકરીઓને, મોટી બહેનોને, બધાયનો આ કલર તો ફેવરિટ હોય જ.
ફેવરિટ હશે. હા.
આ એનો દુપટ્ટો આવશે. એની આ બીજી પેટર્ન જો તમે,
વાહ,
જો આ પેટર્ન,
આજે તો ભાઈનો ખીચો ખાલી કરાવવાનો છે.
દેવભાઈ તૈયાર છે ક્યાં દેવભાઈ?
હા, તો થોડી બેનુંને ના પડાય આપણાથી.
ના પડાય, ના ના પડાય હો.
આ કલર જો, આ કલર એટલો ફાઇન છે.
કલર તો એક થી એક સરસ છે બધાય.
લાઈટ પિંક આ કલર બહુ મસ્ત લાગે પેલા લુક એકદમ મસ્ત.
એ તો કહું કલર તો આમાં મને હુંય કન્ફ્યુઝ થઈ જાય કે મારે કયો લેવો આમાંથી હવે.
કયો લેવું?
પિસ્તા કલર. આમાં બધી સાઈઝ મળશે M L X L double X L સુધી સાઈઝ મળશે આપણી પાસે.
વાહ, બધી સાઈઝ મળી જાય ને.
એક આ ગજી અમારી હિટ આઈટમ છે, પ્લાઝોમાં હિટ આઈટમ છે મારી. જો
વાહ, કાપડ પણ બહુ મસ્તીનું છે, શાઇન વાળું.
દુપટ્ટો જો આખો લગડી પટ્ટો દુપટ્ટો આવશે.
બસ આ દુપટ્ટો હોય ને ડ્રેસમાં એટલે છોકરીઓને ડ્રેસ આમ ગમી જ જાય.
બસ.
અત્યારે આ દુપટ્ટો હે ને એ આમ ટ્રેન્ડિંગમાં છે.
તો મારી વાલી બીનું આવો મોકો મુકતી નહીં, અને પછી માલ પૂરો થઈ જાય પછી કાંક આવો નહીં તો ઝડપ ઝડપ પૂગે જાય જો હો તમે. હા, આશોપાલવમાં આવું કાંઈ તમારું ભેગું જ નહીં થાય, તમે માગો ને એ જડે જાય. પાછું કાં કે બીનું માટે તો બધી વસ્તુ મળે જાય, કાંઈ બીજે જવાની આપણી જરૂર જ ન પડે, આજ બધું આપણું ભેગું થઈ જાય તો બીજે થોડો ખાલી ખોટો ધક્કો ખાવા જવાય. એક વાર તા ખાલી તમે જરૂર ને જરૂર જોવા તા આવજો મારા કલેજાવ.
તો હું તો આજ મલકની શોપિંગ કરીને જાય તો તમે એક ફેરે આવજો લગ્ન પ્રસંગ માટે ને બધાય ડ્રેસો બહુ સારું સારું બધું મળી જાય. આટલું જોરથી થોડો હોય છે. ભાઈ તમે મને હે ને પ્લાઝોમાંય બતાવી દીધું, કટમાંય બતાવી દીધું, મને હે ને રાઉન્ડમાં બતાવો. મારે મારે રાઉન્ડમાં એક બે જોડી લેવી છે.
હાલો બતાવી દે રાઉન્ડમાં. જો આ પીસ જો, અમારું છે ને ટ્રેન્ડિંગ વસ્તુ છે આ વસ્તુ અમારી દુકાનની વસ્તુ જો આખી એક નંબર વસ્તુ છે.
હા, આમ સિમ્પલ ને સોબર એવો લાગે, જોવામાં ગાય દોરેલ છે.
હમ સિમ્પલ સોબર. જો ખાલી રાખીને બતાવો તમે.
જો ખાલી આમ રાખ્યા તોય પણ બહુ મસ્ત લાગે. આ પહેર્યા પછી તો બહુ સારો ઉઠાવ આવે.
આ જો આખું નેક્સ્ટ લેવલનું પીસ લેવાનું છે. જો ખાલી સાવ ફોરું કપડું,
આમાં આમાં મારે હે ને ક્યાં લેવા ને ક્યાં ન લેવા ને બહુ કન્ફ્યુઝ થાઉં હો.
દુપટ્ટો એવી આવશે એનો.
તો આમ કોઈ તમે અહીં રીઝનેબલ પ્રાઇસ હે, પણ કોઈ કહે નહીં કે રીઝનેબલ પ્રાઇસમાં તમે લીધું હે.
પાછી કેતનભાઈ કંપનીની જ વસ્તુ આપે,
એન્ટિક લાગે બધું.
કંપનીની ને
જો આ વસ્તુ,
બ્રાન્ડેડ વસ્તુ મળે.
હારી આમ કાપડ તમે અડો ને તો તમને ખબર પડી જાય કે આ આમ જાડું મોટું કાપડ નથી. જો પાછી ઘેરે એટલી બધી, એવું નથી કે ઘેર વગરનું હોય.
જો આ વસ્તુ, જો આ વસ્તુ મસ્ત છે. આ ખાલી રાખીને બતાવો તમે.
વાવ, આ તો હાવ નવીન જ લાગે. જો કલર એ મસ્તીનો હે. ત્યાં કોઈની સાંજીમાં કે એમને એમ પહેરવું હોય ને તોય સારું લાગે.
મસ્ત લુક આવે પહેર્યું એટલે.
વિડીયો કેસેટમાં આપણે જ દેખાય આ પહેરવું હોય એટલે.
હમ.
આ પીસે જો ખાલી વેઇટ જો, સાવ લાઇટ વેઇટ.
એક થી એક ચડિયાતા કલર ને ડિઝાઇન
એનો દુપટ્ટો જો આખો, જો મલ્ટી દુપટ્ટો આવશે આખો.
જોઈ લ્યો. આ તમને વિડીયોમાં એમ થતું હશે કે આમ જોઈને લઈ આવીએ, પણ આમાંથી તો હારા હારા પીસ તો હું લઈ જવાની છે, એટલે જલ્દી આવજો તમે.
એ આપણે
તો મારા કલેજા આપણે અહીં જો કાઉ કે ભાઈઓની હે ને કાંઈ રખડવું તો જાજુ ગમે નહીં, તો બાઈઓનું કામ કામ હે રખડાવવું હે ને લુગડા હાટું રખડાવે દુકાની દુકાની. તો તમે મારા કલેજા આશોપાલવમાં જો ડાયરેક્ટ લઈને આવો ને તો તમારે રખડવું ન પડે. એનું કારણ કામ તો ક્યાંથી હે ને મારી વાલી બીનુની બધીની ગમે જ જાય. આ મારી બીન હે ને એની કઈ વસ્તુ ગમે નહીં, ઠેક ઠેકાણે ફેરવે. પણ આજ હે ને એનું ભેગું એક જ દુકાનમાં આપણી કરાવી દીધું ને એક જ દુકાનમાં એનું ભેગું થઈ જવાનું હોય. એની અટાણથી એટલા બતાવ્યા ને તો એની બધાય ગમે મારા કલેજાવ. તો તમે મારી બીનુની લઈને આ જ આવજો, બીજે કાંઈ ધક્કો ન ખાતા તો તમારે ગામ આખું ફેરવું નહીં પડે મારા કલેજાવ.
આઠ પીસ તો બેન કાઢી લીધા છે.
તો
અટાણા સુધી તમે હે ને ગામ રેખડું, આખું ગામ ફેરું, પણ હવે મારે હે ને ક્યાંય જવું જ નહીં પડે.
કલર કોમ્બિનેશન કેવું છે?
ગમે એ પ્રસંગ, બહુ કલર કોમ્બિનેશન, ડિઝાઇન, કાપડ મને તમારી દુકાનનું બહુ ગમ્યું.
હવે આ વસ્તુ જો, આની ખાલી સ્લીવ જો, આખી ઝાઝામાં સ્લીવ આવશે, આખી હેવી સ્લીવ આવવાની છે.
વાહ, આમ યુનિક જ છે બધા પીસ. આ પીસ પહેર્યું હોય ને તો એ પ્રસંગમાં એક જ હોય આવું પીસ,
હમ.
હવે જો બેન, આ સુપર હિટ આઈટમ બતાવું તમને, જે અત્યારે ટ્રેન્ડિંગ આઈટમ છે મલ કોટન,
બીજું ન હોય. એની ઉપર મારી નજર હતી જ, માં પડ્યું ને ત્યારે ની.
સુપર હિટ છે. રિપીટ ટુ રિપીટ મગાવી છે આ વસ્તુ. આ રિપીટ ટુ રિપીટ આઈટમ આવે છે. આમાં બે કલર આવ્યા છે, બંને કલર જોરદાર કલર આવેલ છે.
તો પહેરા તો એટલો મસ્ત લુક આવે.
આ તો હે ને મેં જોયા વગર જ શું કહેવાય, ખાલી કલર જોઈને જ પાસ કરી લીધું કે આ તો મારે લેવાનું જ છે.
પહેલાં ખાલી એક જ પિંક કલર આવ્યો હતો, હવે અત્યારે બીજો કલર આપણે આવ્યો છે. જો આ કલર જો,
બે કલર એવા મસ્ત છે.
હમ.
અને ઘેર જો, મસ્ત ઘેર આવશે, આખી ફૂલ ઘેરામાં પીસ રહેવાનું છે.
વાહ, આ જો હારામાં હારી અત્યારે સુધીમાં બધાયથી હારામાં હારી ડિઝાઇન, કાપડ ને કલર ને બધું આમ પહેર્યા પછી બહુ સારો ઉઠાવ આવે.
હાથ આઠ જોડતા લઈ લીધી મારા કલેજાવ, પણ હજે મૂકવાનું નામ નથી લેતી. જો હજે એની લેવા લેવા જ કરે.
પણ ભાઈ મને એક થી એક હારી વસ્તુ દેખાડે તો હું કાં કરા?
દેવભાઈ, આપણે છે ને કલેક્શન એવું રાખીએ છીએ, કદાચ કોઈને એકવીસ જોડી કરીને તો અહીંયા થઈ જાય, એ ગેરંટી મારી.
હા.
એકવીસ લેવા આવ્યો હોય ને બાવીસ લઈ લે એવું હે કલેક્શન.
હમ.